નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/1/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 490થી ઊંચો ભાવ 586 રૂપિયા, ચણા 870થી 1051, બાજરો 460થી 502, તુવેરની વાત કરીએ તો 1600 રૂપિયાથી 2024 રૂપિયા, અડદ 1400થી 1822, મગફળી ઝીણી 1000થી 1244, મગફળી જાડી 1050થી 1388, ધાણા 1100થી 1433, સોયાબીન 850થી 931, તલ 2260થી 3034. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું 5200થી ઊંચો ભાવ 5200, એરંડા 900થી 1091, કપાસ 1000થી 1322, મગ 1540થી 1860, તલ કાળા 2910થી 2910. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1500 રૂપિયા પૂરા, મગ 1140થી 1605, અડદ 1400થી 1725, ઘઉં 450થી 561, ચણા 905થી 1069, મગફળી ઝીણી 1150થી 1375, મગફળી જાડી 1100થી 1325. જીરુની વાત કરીએ તો જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5600 રૂપિયા પૂરા, એરંડા 1075થી 1102, અજમો 2200થી 6125 રૂપિયા, તલ 2500થી 3050. તુવેરની વાત કરીએ તો 1000થી 1875 રૂપિયા, રાયડો 902થી 970. લસણની વાત કરીએ તો 1200થી 3690 રૂપિયા, ધાણા 1000થી 1350. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1050થી ઊંચો ભાવ 1425 રૂપિયા, તલ સફેદ 2200થી 2700 રૂપિયા પૂરા, તલ કાળા 2850થી 2850, ઘઉં 450થી 598, ઘઉં ટુકડા 455થી 660.
ચણા 850થી 1120, રચકાનું બી 3000થી 3000 રૂપિયા પૂરા, અડદ 1050થી 1825, મરચાં 1500થી 2588, સોયાબીન 830થી 890. તુવેરની વાત કરીએ તો 1055થી 1821 રૂપિયા, ધાણા 900થી 1200 રૂપિયા પૂરા, મગફળી જાડી 1150થી 1350 રૂપિયા, લસણ 2550થી 3000 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5700 રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 612 રૂપિયા, ઘઉં ટુકડા 550થી 726, કપાસ 1001થી 1466, મગફળી ઝીણી 911થી 1376, મગફળી જાડી 841થી 1441, કલંજી 3221થી 3341, એરંડા 971થી 1141, મરચાં 951થી 4301, તલ 2000થી 3211. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 6051 રૂપિયા, ધાણા 901થી 1531, ધાણી 1026થી 1621, મકાઈ 371થી 471, ડુંગળી સફેદ 221થી 276, ચણા 555થી 1211, અડદ 1301થી 1851, મગ 1431થી 2001. તુવેરની વાત કરીએ તો 1221થી 2041 રૂપિયા, સોયાબીન 801થી 906, વાલ 1200થી 2021, મેથી 576થી 1001, ચણા સફેદ 1000થી 2376, રાઈ 1231થી 1231, લસણ 2791થી 4121 રૂપિયા, વટાણા 351થી 1011. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.